સુરતના કાપોદ્રામાં ઉધાર સિગારેટ નહીં આપનાર દુકાનદાર ઉપર સ્થાનિક ટપોરીએ એસિડ એટેક કરતા ચકચાર મચી ગઈ હતી.
મળતી માહિતી અનુસાર સુરતના કાપોદ્રા સત્યનારાયણ સોસાયટીમાં આવેલા આનંદ એપાર્ટમેન્ટમાં રહેતા રામપ્યારે રામસ્નેહી કુશવાહ સત્યનારાયણ સોસાયટીના નામે પંડિત પાન સેન્ટર નામથી પાનનો ગલ્લો ચલાવે છે. સોમવારે રાત્રે 8એક વાગ્યાના અરસામાં તેના ગલ્લા ઉપર રાકેશ ઉર્ફે ઠંડી બાબુ બારૈયા આવ્યો હતો અને ઉધારમાં સિગારેટ માંગી હતી. પહેલાં પણ અનેક વખત ઉધારી કરી ચૂકેલા આ ટપોરીને ઉધારીમાં સિગારેટ આપવાનું ના કહેતા ટપોરી ત્યાંથી જતો રહ્યો હતો. આશરે અડધા કલાકના સમયગાળામાં તે પરત આવ્યો હતો. હાથમાં એસિડની બોટલ લઈને આવેલા રાકેશે તેમાંનું એસિડ આ દુકાનદાર ઉપર ફેંક્યું હતું. માથા, ગાલ અને બાવડા ઉપર એસિડ પડતા આ દુકાનદાર અસહ્ય બળતરાથી ચીસો પાડવા લાગ્યો હતો. એની ચીસો સાંભળી આસપાસના લોકો દોડી ગયા હતા. તે દરમિયાન મોકો જોઈ હુમલાખોર ભાગી ગયો હતો. લાય બળતી અવસ્થામાં દુકાનદારને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. એસિડ વધુ ઘાતક નહીં હોય સદભાગ્યે ઈજા ગંભીર નહીં હોય પ્રાથમિક સારવાર બાદ રજા અપાઈ હતી.